મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા.
અલ્યા, રોજડાનો ત્રાસ વધી ગયો છે ને ઉડરા જાવું છે ને. અલ્યા, પેલા આવે રે રા. અલ્યા મંગલાલ ઉડો, મંગલાલ ઉડો, પેલા રોજડા આયા.
લા છગનલાલ, ચમ? અલા હળો ઉડો લે
ઉડો ઉડો, ફાચી ઉડો, રોજડા.
લા છગનલાલ, મગનલાલ, ચમ ઉડો છો?
અલ્યા, રોજડા આયા છે.
આ રોજડા છે તો રોજડા ભલે અમારે ભાગે છે. હેડો લે, આપણે ઉડરા તા, હેડો.
અલ્યા રોજડા, અલ્યા ક્ષેત્રમાં કાઢવા નહીં જાવું.
હેડો
ભાઈ ભાઈ, ચો હેડ્યા?
હેડો. અલા, ખેતરમાં જાઉં છું.
શું આવ્યું છે ક્ષેત્રમાં?
લા રોજડા તા કરવા.
રસ્તા કરતા.
હા, હવે યાદ આવ્યું, રોજડા નથી.
અલ્યા રોજડા, અમે તારા ઉઠીને આયા છે.
નહીં હોય તો છગનલાલ, તમે જો હવે, તમે જો, તમે જો.
હા, અમે જો હેડો, તમે હોય રહો.
આપણે રોજડા આયા છે હવે તગડવા. આ તો કઈ રોજડા નહીં આયો.
હો જગન્નાથ, મગનલાલ, તમે ચો હેડ્યા?
આમ નહીં.
આવો આવો, તમે ક્યાં જતા હતા?
અલા, રોજડા તગડવા દાદા પણ
એ તમને ખબર નહીં, એ ભાઈ મને કહેતો હતો કે પેલા મોર રોજડા તો કહેજો ના, આ તમે કોક આ સાહિલ ભાઈ જુઠ્ઠું બોલી જાય છે. હારીરા દેખો સે જુઠ્ઠું બોલી જાય યાર. એટલે આપણે બોલ
અલા જુઠ્ઠો તગડીને આવ્યો છો કે હવે તો નેહરી આવું કોઈ કહેવું જ નહીં.
તારે.